આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને વાત કરીએ તો આપણે લાલા મૂવીની, લાલા કૃષ્ણ સદાય સાહિત્ય બહુ સરસ મજાનું મૂવી છે. જેને પણ જોયું હોય એ બીજી વાર જોવા જજો અને ના જોયું હોય એ અચૂક જોવા જજો ફેમિલી સાથે. જે આપણા બાપ દાદા, મમ્મી પપ્પા જે બી હોય એમને લઈને જાજો થિયેટરની અંદર. બહુ વર્ષો પછી આવું મૂવી જોવા મળ્યું છે આપણને, તો આને અવસર કહેવામાં આવ્યો છે અને આપણે એને વધારી લેવો જોઈએ, કારણ કે આવું પિક્ચર ઘણા સમય પછી આપણને આવા થિયેટરમાં રિલીઝ થયું છે. તો આ મૂવીને તમે અચૂક જોવા જજો, તમને બહુ મજા આવશે. અને આ પિક્ચર એટલું બધું હિટ છે કે હમણાં જ્ઞાન એટલું બધું મળશે તમને કે દ્વારકાધીશ પોતે આયા એવું તમને લાગશે. હું તો જોતા આવ્યો છું મારી ફેમિલી સાથે, પણ તમે બધા અચૂક જાજો અને નિહાળજો આ મૂવીને, બહુ મજા આવશે. તો જય માતાજી મિત્રો.